તો મિત્રો, આજના વિડીયોમાં જાણીશું કે 16મા હપ્તાની તારીખ શું છે, ક્યારે ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, મિત્રો તમે તમારી સ્થિતિ કેવી રીતે તપાસી શકો, ખેડૂતો માટે હેલ્પલાઇન નંબર જાહેર વગેરે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર પીએમ કિસાનનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરીએ રિલીઝ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાનના લાભાર્થીઓને વાર્ષિક 6000 રૂપિયાના રોકડ લાભ આપવામાં આવે છે, જે 2000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે PM Kisan artificial intelligence chatbox પણ લોન્ચ કર્યું છે. મિત્રો, જે ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના સંબંધિત તેમની ફરિયાદો માટે વન સ્ટોપ સોલ્યુશન પ્રદાન કરશે. મિત્રો, તે હિન્દી, તમિલ, ઓડિયા, બંગાળી અને અંગ્રેજી જેવી સ્થાનિક ભાષાઓમાં ચેટબોક્સ પર સપોર્ટ પૂરો પાડે છે. મિત્રો, હવે જોઈએ કે લિસ્ટમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો. તો મિત્રો, લિસ્ટમાં તમારું નામ તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવાનું રહેશે. મિત્રો, ત્યાં હોમ પેજ પર ફાર્મર કોર્નર પસંદ કરવાનું રહેશે. આ પછી લાભાર્થીના સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમે ડ્રોપ ડાઉન મેનુમાંથી રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અથવા ગામ પસંદ કરી શકો છો. મિત્રો, આ પછી સ્ટેટસ જાણવા માટે ગેટ રિપોર્ટ પર ક્લિક કરો એટલે તમારી સામે તમારું સ્ટેટસ આવી જશે. મિત્રો, જો તમે પીએમ કિસાન યોજના સંબંધિત કોઈ પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમે ઈમેલ આઈડી pmkisanict@gov.in પર પણ ખેડૂત સંપર્ક કરી શકે છે. મિત્રો, આ ઉપરાંત તમે પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર 155261 અથવા 1800115526 અથવા 01123381092 પર સંપર્ક કરી શકો છો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.